શ્રી કેરા કુંદનપર લેવાપટેલ શિક્ષણ ટ્રસ્ટ સંચાલિત શેઠ જે.પી. એન્ડ એલ.એસ. હાઈસ્કૂલના ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓએ સર્વપ્રથમ વખત ટોપ A1 ગ્રેડમાં સ્થાન મેળવ્યું. શ્રી કેરા કુંદનપર લેવાપટેલ શિક્ષણ ટ્રસ્ટ સંચાલિત શેઠ જે.પી. એન્ડ એલ.એસ. હાઈસ્કૂલ કેરાના ધોરણ 12માં બોર્ડની પરીક્ષાઓના 32 વર્ષના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત વિદ્યાર્થીઓએ ઉચ્ચ પરિણામ સાથે સાથે ટોપ A1 ગ્રેડમાં સ્થાન મેળવ્યું. સાથે અન્ય 12 વિદ્યાર્થીઓએ A2 ગુણાંક પ્રાપ્ત કરવામાં સફળ થયા. વિદ્યાર્થીઓની આ સિદ્ધિને બિરદાવવા દાતાશ્રીઓ, માર્ગદર્શકો અને કાર્યકર ટ્રસ્ટીઓ મન મૂકીને પોતાનો આનંદ પ્રગટ કર્યો હતો. સરસ્વતી સન્માન કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સ્વાગત સન્માન સિદ્ધ પ્રાપ્ત વિદ્યાર્થીઓએ પુષ્પગુચ્છ દ્વારા કર્યું હતું. હાઈસ્કૂલના આચાર્ય શ્રી નીરજ શેઠિયાએ આ ઐતિહાસિક સિદ્ધિની વાતને વ્યાખ્યાયિત કરતા સચોટ આંકડાઓ દ્વારા આ અભૂતપૂર્વ પરિણામને મેળવવું કેટલું મુશ્કેલ છે તે સમજાવ્યું અને આ માટે વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ કેટલી મહેનત કરી છે તે વાત બધા વચ્ચે રજૂ કરી હતી. સંસ્થાના શ્રેષ્ઠીવર્ય દાતાશ્રી અને માર્ગદર્શક વડીલ શ્રી મૂળજીભાઈ લાલજી પિંડોરિયાએ A1 grade પ્રાપ્ત છાત્રા જોબનપુત્રા દિયા રોહિતભાઈને લેટેસ્ટ લેપટોપ અર્પણ કરી છાત્રાની સિદ્ધિનું બહુમાન કર્યું હતું. કદાચ આટલી મોંઘી ગિફ્ટ પણ પરિણામની જેમ એક ઐતિહાસિક ઘટના છે. મૂળજીભાઈએ સંસ્થા પ્રત્યે અને સમાજ પ્રત્યે હંમેશા નિષ્ઠાવાન રહીને પોતાનું ગામ કેમ આગળ વધે તે મૂળ ભાવનાથી શિક્ષણ ક્ષેત્રે હંમેશા પ્રગતિ કરતા રહેવા અપીલ કરી હતી. ત્યારબાદ A2 grade મેળવનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરતા રૂપિયા 1000 જેટલી માતબર રકમની શૈક્ષણિક સામગ્રી ઇનામ સ્વરૂપે આપવામાં આવી હતી. આ સમારંભમાં વિદ્યાર્થીઓના સન્માનની સાથે તેમના વાલીશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. આપણી હાઈસ્કૂલના ભૂતપૂર્વ શિક્ષકો અને કર્મચારીઓ દ્વારા રોકડ પુરસ્કાર તથા સુમિટોમો કંપની દ્વારા પ્રથમ ક્રમાંકે રૂપિયા 11,000, દ્વિતીયને 5100 તથા તૃતીયને 2500 જેટલી રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો ડીસીબી બેંકે પણ સિદ્ધ પ્રાપ્ત વિદ્યાર્થીઓને ભેટ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના વિવિધ અગ્રણીઓ તથા હોદ્દેદારો વિદ્યાર્થીઓની મહેનતને બિરદાવવા વિશેષ હાજર રહ્યા હતા. શ્રેષ્ઠીવર્ય દાતા શ્રી રવજીભાઈ ગોવિંદ વરસાણી, શિક્ષણવિદ કેસરાભાઈ પિંડોરિયા, સંસ્થાના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ વાઘજીયાણી, માર્ગદર્શક રવજીભાઈ વેલજી કેરાઈ તથા સદસ્ય ડોક્ટર દિનેશ પાંચાણીએ આ પરિણામની સરાહના કરી હંમેશા પ્રગતિ કરવા માટે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. આ અભૂતપૂર્વ સિદ્ધિ માટે આચાર્ય શ્રી, શિક્ષક શ્રી, વાલીઓ અને વિદ્યાર્થીઓને સંસ્થાના સંસ્કાર હોલમાં ઉપસ્થિત સૌને અભિનંદનની સાથે હાથ તાળીઓના નાદથી વધાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંકલન સંસ્થાના મંત્રી શ્રી વસંતભાઈ પટેલ દ્વારા એમના ચીર પરિચિત અંદાજમાં કરવામાં આવ્યું હતું.